તો આગળ આપણે વાત કરીએ તો વાઘોડિયાની એપોલો ટાયર્સ કંપનીમાં બાવીસ વર્ષથી ફરજ બજાવતા કામદારનું મોત નીપજ્યું છે. Hasmukhbhai Manilal Gohil Apollo Tyres કંપનીમાં ફર્સ્ટ શિફ્ટમાં ફરજ પર હતા અને તે દરમિયાન અગમ્ય કારણોસર એટેક આવતા કંપની દ્વારા તેઓને સારવાર અર્થે પારુલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. ત્યારે પારુલ હોસ્પિટલમાં ટૂંકી સારવાર બાદ કામદાર હસમુખભાઈનું દુઃખદ અવસાન થયું હતું. મૃતક હસમુખભાઈ ગોહિલ લીમડા ગામના રહેવાસી હોવાનું બહાર આવ્યું છે. ત્યારે આ ઘટનાની જાણ લીમડા ગામમાં થતા ગામ લોકો પારુલ હોસ્પિટલ ખાતે એકત્રિત થયા હતા અને સરપંચ જનક રબારી તેમને તેમજ સાથી કામદારો, સામાજિક કાર્યકર ધર્મેન્દ્ર દિલવાડ પારુલ હોસ્પિટલ પહોંચ્યા હતા અને ત્યારબાદ ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલા પણ આ ઘટનાની જાણ થતાં તેઓ દ્વારા તેમની ટીમ સાથે તેમના નાના ભાઈ એવા એકસો આઠ વિરેન્દ્રસિંહ જાડેજાને તાત્કાલિક પારુલ હોસ્પિટલ ખાતે મોકલી આપ્યા હતા. ત્યારે વાઘોડિયા વિધાનસભાના ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલાના ભાઈ વિરેન્દ્રસિંહે એપોલો ટાયર્સ કંપનીના મેનેજમેન્ટ સાથે વાત કરી અને કુલ મળી ત્રીસ લાખ રૂપિયાનો ચેક મૃતકના દીકરાને વિરેન્દ્રસિંહ જાડેજાના હસ્તે આપવામાં આવ્યો હતો. ત્યારે આ ઘટનાની સંદર્ભમાં મૃતકની જગ્યા કોઈ પૂરી ન કરી શકે તેમ હોય તે પણ પરિવારને આર્થિક સહાયની રકમ મળતા ગામ લોકો તેમજ પરિવારના લોકો તેમજ ધારાસભ્ય દ્વારા સહાય માટે વાતચીત કરતા એપોલો કંપની સાથે સમાધાન થતા વાઘોડિયા પોલીસ સ્ટેશનમાં ટેલિફોનિક જાણ કરવામાં આવી હતી, પણ પરિવાર દ્વારા આજ દિન સુધી કોઈ ફરિયાદ નોંધવામાં આવી નથી.
આજ રોજ એપોલોમાં હસમુખભાઈ મણીલાલ પરમાર, જે છેલ્લા પાંચ વર્ષથી નોકરી કરતા હતા, કોન્ટ્રાક્ટ પર ફરજ બજાવતા હતા, એમનું દુઃખદ અવસાન થયું છે. જે પરિવારના એમના દીકરાશ્રી અહીંયા અમને રૂબરૂ આવીને અમને જાણ થતાં અમે પારુલ હોસ્પિટલમાં રૂબરૂ આવી ગયા છીએ અને એ અવસાન થયેલ એ ઘટના અમે એમની જગ્યા કોઈ નહીં ભરી શકે, પણ ફૂલ નહીં ફૂલની પાંખડી રૂપે આજે ત્રીસ લાખ જેવી રકમ ધારાસભ્ય શ્રી ધર્મેન્દ્રસિંહ બાપુ તથા સરપંચશ્રી તથા અન્ય યુવાનો સાથે મળી અને કોન્ટ્રાક્ટ કંપનીના અધિકારીઓ જોડે સતત સંપર્કમાં હતા અને આજે આ ત્રીસ લાખની કોન્ટ્રાક્ટરે ચેક સુપરત કર્યા છે અને ત્રીસ લાખ રૂપિયા જેવી મોટી રકમ આ ભાઈને જીવનમાં જેવી જીરોમાં જરૂરિયાત પડે એમને ઉપયોગ થઈ શકે એ માટે ત્રીસ લાખ રૂપિયા રકમ અપાઈ છે. અને એ ભાઈ આપણા જે મણિલાલભાઈને, હસમુખભાઈ ભાઈને દિવ્ય આત્માને શાંતિ મળે એવી પ્રાર્થના કરું છું.
પપ્પાનું અવસાન થયું છે. એપોલો કંપનીમાં નોકરી કરતા હતા. બાપુ આયા, ધારાસભ્ય છે ને અમારા સરપંચશ્રી ને પૈસા અપાયા છે કંપની તરફથી. ના બસ.